Gujarat માં અવારનવાર કરોડો રૂપિયાનું ડ્રગ્સ મળી આવે છે, ત્યારે અહીં સવાલ ગૃહ વિભાગ અને ગૃહમંત્રી Harsh Sanghvi પર પણ ઊભા થાય છે કે કેમ Gujarat માં ડ્રગ્સ માફિયાઓ આટલા બેફામ બન્યા છે? ગૃહમંત્રી Harsh Sanghvi અવારનવાર Gujarat પોલીસ અને એટીએસ વિભાગની કામગીરીના વખાણ કરતા હોય છે કે આટલી માત્રામાં આટલા કરોડોનું ડ્રગ્સ ઝડપી પાડ્યું, તેથી તેમને અવારનવાર વખાણ કરવામાં આવતા હોય છે. ખૂબ જ સારી વાત છે, કારણ કે કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડ્યું છે, વખાણ અને તારીફો થવી જ જોઈએ. પરંતુ આ ડ્રગ્સ માફિયાઓ પર એવી કડક કાર્યવાહી કેમ નહીં કે આ દિવસે ને દિવસે બેફામ થઈ રહ્યા છે તો તેમના પર કોઈ લગામ લાગી શકે? કેમ દિવસે ને દિવસે કરોડો રૂપિયાનું ડ્રગ્સ Gujarat માંથી જ મળી આવે છે? Gujarat હવે જાણે એપી સેન્ટર બની રહ્યું હોય આ ડ્રગ્સ માફિયાઓ માટે તેવું લાગી રહ્યું છે. અહીં સવાલ Gujarat ના યુવા ધન પર તે પણ ઊભો થાય છે કે હવે Gujarat નું યુવા ધન ક્યાં જઈ રહ્યું છે? ત્યારે હવે Gujarat માં જે અવારનવાર ડ્રગ્સ મળી આવે છે તે જ મુદ્દે ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવ્યા છે. ગૃહમંત્રી Harsh Sanghvi અને શક્તિસિંહ ગોહિલે એકબીજા પર જાણે પ્રહારો કર્યા. પહેલા તો શક્તિસિંહ ગોહિલે શું ટ્વીટ કર્યું છે અને ભાજપ પર પ્રહારો કર્યા છે કે સરકાર ડ્રગ્સ મુદ્દે Gujarat માં નિષ્ફળ રહી છે અને ઘણા સણસણતા સવાલો પણ પૂછ્યા છે. તો અહીં શક્તિસિંહ ગોહિલે શું ટ્વીટ કર્યું છે તેમની ટ્વીટ પર એક નજર કરીએ. શક્તિસિંહ ગોહિલ અહીં ટ્વીટ કરતા લખી રહ્યા છે કે ગઈ રાત્રિના Gujarat ના દરિયા કિનારેથી 1800 કરોડનું 300 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. Gujarat ના ડ્રગ્સ દાણચોરીનું હવે પ્રવેશદ્વાર બની ગયું છે. Gujarat ના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે. યુવાધનને બરબાદ કરનાર ડ્રગ્સના વેપારને રોકવામાં સરકાર સંપૂર્ણ નિષ્ફળ રહી છે. ડ્રગ્સની હેરાફેરી કરનારના ભૂતકાળમાં Bjp નેતાઓ સાથેના કનેક્શન ઉજાગર થયા છે. અહીં સણસણતો આક્ષેપ Shaktisinh Gohil Harsh Sanghvi પર કરી રહ્યા છે અને જે Gujarat ના નેતાઓ છે, ભાજપ નેતાઓ, તેમના પર કરી રહ્યા છે કે જે પણ ડ્રગ્સ માફિયાઓ છે તેમની સાથે કંઈક ને કંઈક કનેક્શન નીકળી આવ્યું છે ભૂતકાળમાં. Gujarat ના ભવિષ્ય એવા યુવાઓ અંગે ચિંતાનો વિષય છે. ભ્રષ્ટાચાર અને હપ્તાખોરી અસામાજિક પ્રવૃત્તિ વધવાનું કારણ છે. તો અહીં શક્તિસિંહ ગોહિલે સાફપણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે Gujarat માં ડ્રગ્સ રોકવામાં નિષ્ફળ રહી છે. ન માત્ર તેમણે આક્ષેપ પરંતુ આરોપ જે છે, ન માત્ર તેઓ અહીં પ્રહાર કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી પર, આક્ષેપ પણ કરી રહ્યા છે કે તેમની સંડોવણી પણ છે આ ડ્રગ્સમાં. ત્યારે Harsh Sanghvi એ પણ અહીં કોંગ્રેસના નેતાઓ પર મોટો આક્ષેપ કર્યો છે અને કોંગ્રેસ નેતાઓ પર વળતો પ્રહાર કરતા સાફ કહી દીધું કે ડ્રગ્સ પકડવું એ કોઈ રાજનીતિ નથી, અહીં ઘણી મહેનત થતી હોય છે. સાંભળીએ Harsh Sanghviને કે કોંગ્રેસી નેતાઓને વળતો જવાબ આપતા ડ્રગ્સ મુદ્દે Harsh Sanghviએ શું કહ્યું.
ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને Gujarat એટીએસની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ભારી તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ પ્રવેશ દ્વાર પર કોઈ કોંગ્રેસના કાર્યકર્તા પકડવા ગયેલા ડ્રગ્સ? અને જે કહે છે એને પૂછવું જોઈએ. આ પકડવા માટે જે અધિકારીઓ, જે જવાનો કામ કરી રહ્યા છે, ડ્રગ્સનો વિષય એ રાજનીતિનો વિષય નથી. આ વિષય સામે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડ્રગ્સ સામે અભિયાન નહીં, જંગ છેડેલી છે. અને પાકિસ્તાનીઓને જઈને પૂછો કે શું હાલ થયા છે.
તો ક્યાં સુધી આ ડ્રગ્સ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બાખડતા રહેશે, એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરતા રહેશે? ગુજરાતની જનતા અને ગુજરાતનું યુવાધન આમાંથી ક્યારે બહાર આવશે? લોકો સવાલ પૂછી રહ્યા છે કે હવે ગુજરાતમાંથી આ ડ્રગ્સનો જે આટલી મોટી માત્રામાં કરોડોનો વેપલો ચાલી રહ્યો છે તે ક્યારે બંધ થશે? ડ્રગ્સ મુદ્દે હર્ષ સંઘવીએ જે કોંગ્રેસી નેતાઓને વળતો જવાબ આપ્યો અને શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટીને સણસણતો સવાલ પૂછ્યો છે, તેને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર જે ડ્રગ્સ મળી આવે છે તેમાં હાથ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો છે? તમે શું માનો છો આ મુદ્દે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.